ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પર આત્મહત્યાઓને રોકવા માટે 'STOP suicide' બોર્ડ લગાવવામાં આવ્યા. ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પર વધતા આત્મહત્યાના બનાવોને રોકવા માટે એક અનોખો અને માનવીય પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા બ્રિજ પર સ્ટોપ સુસાઇડના સાઇનબોર્ડ લગાવવામાં આવ્યા છે, જેથી હતાશ વ્યક્તિઓને જીવનનું મૂલ્ય સમજાવવાનો પ્રયાસ કરી શકાય. આ કાર્યક્રમમાં ભાજપના જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પોતાના સંબોધનમાં જીવનની મહત્તા સમજાવતા કહ્યું કે આજે માનવ જીવન મળ્યું છે તેને આનંદ અને મસ્તીથી જીવી લઈએ અને અન્યને મદદરૂપ બનીએ, આ અમૂલ્ય જીવનને સાર્થક કરીએ. આ પહેલમાં સંકલ્પ ફાઉન્ડેશનના સ્થાપક સંજય તલાટી, પ્રમુખ અશોકભાઈ જાદવ, પૂર્વ પ્રમુખ જીતેન્દ્ર પટેલ અને ધર્મેશ મોદી સહિતના સભ્ય જોડાયા હતા. આ તમામ મહાનુભાવોની ઉપસ્થિતિમાં સમાજમાં જનજાગૃતિ ફેલાવવાનો ઉદ્દેશ્ય સિદ્ધ કરવા માટે આ કાર્યક્રમ યોજાયો હતો. બ્રિજ પરના આ બોર્ડ ડિપ્રેશન અને હતાશાનો સામનો કરી રહેલા લોકોને એક નવો આશાનો સંદેશ આપશે એવી આશા વ્યક્ત કરવામાં આવી છે. ભરૂચનું આ પગલું માત્ર એક સંસ્થાનો પ્રયાસ નથી, પરંતુ સમગ્ર સમાજને આત્મહત્યા જેવી ગંભીર સમસ્યા પ્રત્યે જાગૃત કરવાનો ઉદ્દેશ્ય જાગૃત કરવાનો સંદેશ છે. આ બોર્ડ માનસિક સ્વાસ્થ્યના મુદ્દા પર ધ્યાન દોરશે અને જરૂરિયાતમંદ લોકોને મદદ મેળવવા માટે પ્રોત્સાહિત કરશે. આ પ્રકારની પહેલ અન્ય શહેરો અને સંસ્થા માટે પ્રેરણાદાયી બની શકે છે, જ્યાં આવો બનાવો ચિંતાનો વિષય બન્યા છે. ભરૂચનો આ પ્રયાસ સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો એક મહત્વપૂર્ણ કદમ ગણાવી શકાય.
ખુશ રહો, મસ્ત રહો. સંકલ્પ ફાઉન્ડેશન ટ્રસ્ટ ભરૂચ તરફથી આજે નર્મદા મૈયા બ્રિજ ઉપર આ ઇન્ડિકેશન બોર્ડ લગાવવામાં આવેલા છે. એ ઘણા લોકો આ બ્રિજ પરથી સુસાઇડ કરવા માટે આવતા હોય છે. એમને જીવનમાં નાસીપાસ ના થાય, હતાશા ના અનુભવે અને એમને એક પ્રેરણા મળે નવું જીવન જીવવાની, એ માટે સંકલ્પ ફાઉન્ડેશન ટ્રસ્ટે આ એક નમ્ર પ્રયાસ કરેલો છે.